નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. બીજી ઓગસ્ટથી ગુજરાતમાં મેઘરાજાની મોટી મહેર થવાની છે. સાથે જુઓ કચ્છના વરસાદના સમાચાર. ગુજરાતના અનેક જિલ્લાઓમાં મેઘમહેર જામી છે. છેલ્લા કેટલાય દિવસોથી કેટલાય વિસ્તારોમાં ભારે વરસાદ થઈ રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા તો ક્યાંક પૂર આવ્યા અને ક્યાંક સારો વરસાદ થયો. ત્યારે આ બધા વચ્ચે ગુજરાતમાં ફરી બે ઓગસ્ટથી વરસાદ સક્રિય થશે. હવામાન વિભાગની વરસાદને લઈને આગાહી સામે આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી દિવસોમાં ગુજરાતમાં ફરી દમદાર વરસાદ થશે. હવામાન વિભાગે જણાવ્યું કે રાજ્યમાં બે ઓગસ્ટથી ફરી વરસાદી સિસ્ટમ સક્રિય થશે. બેથી ચાર ઓગસ્ટ વચ્ચે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં બેથી ચાર ઓગસ્ટ સુધી મેઘો તોફાની બેટિંગ કરશે. સાથે જ દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં પણ વરસાદની વકી છે. તે વચ્ચે ગત રાત્રિથી આજે અનેક સ્થળે કચ્છમાં વરસાદ થયો છે. આજે રાપર તાલુકામાં વરસાદના સમાચાર આવ્યા છે. રાપરના ખેંગારપર તથા રામવાવમાં વરસાદના વીડિયો મળ્યા છે. રાત્રિ દરમિયાન anjarમાં બે ઇંચ, gandhidhamમાં દોઢ ઇંચ વરસાદના સમાચાર છે.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.